સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના લીધે ઘરમાં ફસાયેલા લોકોની મદદે મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ આવી હતી.
સુરત તો સહિત ગુજરાતભરમાં ઠેક ઠેકાણે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યા છે. ભારે વરસાદથી પગલે સુરતમાં ખારીપુરની સ્થિતિ સર્જાઈ છે, જેથી અનેક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદને કારણે લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં લોકોને ઘર સુધી પાણી ઘૂસી જતા લોકોને હાલત બદથી બદતર થઈ છે. ખાડીપુરના કપરા સમયમાં સામાજિક સંસ્થાઓ પૂરગ્રસ્તો પાણી, દૂધ, બિસ્કીટ આપી મદદરૂપ થઈ રહી છે. મીઠી ખાડી લિંબાયતમાં ખાડીમાં પૂરગ્રસ્તમાં ફસાયેલા લોકોને પાંચ ફૂટ પાણીમાં જઈને ડોર ટુ ડોર દૂધ, પાણી અને બિસ્કીટ સહિતની સામગ્રી પહોંચાડવામાં આવી છે. મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ સફીભાઈ અને મહિલા પ્રમુખ રાઈસાબેન શેખ, જાકીરભાઈ અકબર માનિયારા, વસીમભાઈ કમરુનગરની ટીમ સાથે મળી એક હજાર દૂધના પેકેટના, પાંચ હજાર બિસ્કીટના પેકેટ, એક હજાર પાણીની બોટલ સામગ્રી પહોંચાડી માનવતાનો સંદેશ આપ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.